વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિબેન દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મારામારીનો બનાવ બન્યો હતો. રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતા 3થી 4 વ્યક્તિની ઈજા પહોંચી હતી, જે બાદ પોલીસે સ્થળ પર પહોંચી જઈ મામલો શાંત પાડ્યો હતો. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવકને 108 દ્વારા સારવાર માટે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો.
વડોદરા છાણી ટીપી 13 વિસ્તારમાં ગુજરાત જીતશે અને ગુજરાત સૂત્ર અંતર્ગત Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન ગત તારીખ 20મી મેથી શરૂ થયું હતું. ત્યારે સોમવારે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામે છૂટા હાથની મારામારી થતાં 3થી 4 વ્યક્તિને ઈજા પહોંચી હતી, જે બાદ પોલીસે સ્થળ પર પહોંચી જઈ મામલો શાંત પાડ્યો હતો. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવકને 108 દ્વારા સારવાર માટે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર 1ના ઉપપ્રમુખ હિતેશ મકવાણાએ Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલાક દિવસથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલદિલીપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકો અને છાણી વિસ્તારની એક ટીમના વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયરે નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ગજાગ્રહ બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી. સતત અડધો કલાક સુધી ઉગ્ર બોલાચાલી અને મારામારી ચાલતા તેની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે આવી પહોંચી મામલો કાબૂમાં લીધો હતો. દરમિયાન મારામારીમાં 3થી 4 યુવકને ઈજા પહોંચી હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા એક યુવકને તાત્કાલિક સારવાર માટે દવાખાને પહોંચાડવામાં આવ્યો છે.
ટીપી ટેરા છાણી અંદર ટીપી ટેરા એક ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન ગ્રાઉન્ડ, ત્યાં અમારી ટીમની ફાઇનલ મેચ હતી. તો ત્યાં ફાઇનલમાં એટલે એ લોકોનું જે કંઈ થયું હશે, પણ એના અંદર જ્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં જતા હતા તો પોલીસવાળો એક આવીને, મિલિંદ કરીને નામ છે, અને યુનિફોર્મમાં પણ નહોતો, અને એણે પોલીસનો દંડો નહીં પણ જે સ્ટમ્પ હતું એ એના હાથમાં હતું, અને એક વખત એને ફેરવ્યું પણ મેં નીકળતો હતો ત્યારે પણ એને બીજી વખત ફેરવ્યું તો ડાયરેક્ટ એ દંડો મને અહીંયા આંખ પર વાગી ગયો.
મામલો શાના માટે બગડ્યો હતો?
મામલો ક્રિકેટના અંદર જ્યાં તેમના ઓર્ગેનાઇઝર હતા એ લોકો કંઈ પીધેલા હતા એવી ખબર હતી અમને.
મળતી માહિતી મુજબ એવી ખબર પડી છે કે ભાઈ, જે અમ્પાયર હતા,
અમ્પાયર જે લોકો હતા એ લોકો એમની પોતાની જ ટીમ હતી ઓર્ગેનાઇઝરની, એ લોકોએ પોતાની ટીમ જીતાડવા માટે ચીટિંગ કરી હતી. એ બાબતે અમે લોકો પછી બોલવા ગયા તો એ લોકોએ પોલીસવાળાને એવું કીધું કે આ એ બધાને ગાડીમાં બેસાડી દો, અને પછી પોલીસવાળા અમને દાદાગીરી કરવા માંડ્યા, ચલો બહાર નીકળો, તમારાથી જે થાય એ કરી લો.
જી, તમારું નામ?
અને
આગળ તમારી શું કાર્યવાહી કરવાના?
એ પોલીસવાળો જે છે એના પાછળ જે પણ કાર્યવાહી હોય એ કરવા જોઈએ.
તમારી
મારામારી દરમિયાન કેટલાક યુવકોએ વિજેતાઓ માટે મૂકેલી ટ્રોફીઓ પણ તોડી નાખી હતી, જેથી ભાજપના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ માઇક પરથી ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવું જોઈએ, નહીં તો રમવું જોઈએ નહીં અને ટ્રોફી તોડી નાખી તે ખૂબ જ ખોટું કર્યું છે તેમ કહી ઠપકો પણ આપ્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના શાહપુર ગામે મોડી રાત્રે ત્રણ